બે પ્રકારના ન્યુટ્રિશન એટલે કે પોષક તત્વો છે, એક મગજ માટે, બીજું શરીર માટે. આપણા મગજને ખજૂર, મીઠા ફળો, માપસર ગોળ, આ બધાની જરૂર છે પોતાને ચલાવવા માટે. આપણા શરીરને શક્તિ માટે કાર્બોહાઈડ્રેટ એટલે કે ભાત, બટાકા, દૂધ, દહીં, છાશમાંથી જે મળે છે તે ચરબીની જરૂર છે. અને જે લોકોનું આગળ જીવન વધી રહ્યું છે એટલે કે યુવાનો છે, એના શરીરને થોડાક વધારે પ્રોટીનની અને મહેનત કરનારને થોડાક વધારે પ્રોટીનની જરૂર છે. બાકીના બધાને માપસર પ્રોટીનની જરૂર છે. પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ચરબી, ગળપણ એ પણ કાર્બોહાઈડ્રેટના લિસ્ટમાં મૂકી શકાય છે. હવે આમાં આપણે નક્કી એ કરવાનું છે કે આપણે આપણા શરીરને કેટલું ચલાવીએ છીએ, કારણ કે વિજ્ઞાન ગમે એટલું આપણને સ્કૂલમાં, કોલેજમાં ભણાવે, સોશિયલ મીડિયા પર ભણાવે કે જોવા મળે, પરંતુ શરીર આપણું છે, દરેક જાતે જાણે છે કે લોકો કેટલા કલાક ખુરશીમાં બેસી રહે છે, કેટલા કલાક હલનચલન કરે છે. આપણે જ્યારે મૂવમેન્ટ કે હલનચલન કરીએ એના માટે શક્તિની જરૂર પડે અને એ શક્તિ આપણને કાર્બોહાઈડ્રેટમાંથી મળે. કાર્બોહાઈડ્રેટ આપણને બટાકામાંથી, ભાતમાંથી, દૂધમાંથી, છાશમાંથી, ફળોમાંથી અને ગળી વસ્તુમાંથી મળે. હવે આપણા શરીરના જે સાંધાઓ છે એ સાંધા એકબીજા જોડે મૂવમેન્ટ કરે, ઘર્ષણ પામે. આપણે દોડીએ, ચાલીએ, ઉપર નીચે કરીએ શરીરને, તો હાડકાં જે છે એની વચ્ચે રહેલું ફ્લુડ હાડકાને ઘસાતા ભલે બચાવે, પણ આ બધા માટે એને લુબ્રિકન્ટની જરૂર છે. તો આપણને લુબ્રિકેશન સીધે સીધું શેમાંથી મળે છે? અખરોટની વચ્ચે રહેલા ઓઇલમાંથી, જેને પોસાય છે એના માટે. બાકી આપણે જે ઘી ખાઈએ કે તેલ ખાઈએ એમાંથી. એવી જ વાત છે આપણા શરીરમાં રહેલી ઈંટો. આપણા શરીરમાં જે તોડફોડ થાય છે, એટલે કે નાના બાળકનું શરીર આટલું હોય અને એ હાઇટ એક પકડે અને સાઇઝ એક પકડે, તો એ જે વિકાસ થયો એ વિકાસ માટે જરૂર છે પ્રોટીનની. પ્રોટીન એના શરીર માટે ઈંટોનું કામ કરે છે, તોડફોડ ઈંટોથી રિપેરિંગ. તો જે લોકો એક્સરસાઇઝ કરે, વજન ઉચકે, મજૂરીનું કામ કરે, એના શરીરમાં પણ એક વ્યવસ્થિત રીતે તોડફોડ થાય છે. એ તોડફોડની પૂર્તિ કરવા આપણને જરૂર છે પ્રોટીનની. તો પ્રોટીન આપણને શેમાંથી મળે? જેને આપણે ચણા કહીએ છીએ શેકેલા, એ સારામાં સારો ઓપ્શન છે. આપણે જે કોપરું કહીએ એટલે કે સૂકું કોપરું, પછી તાજું શ્રીફળ, આ બધા એવા ઓપ્શન છે કે જે આપણી આસપાસ છે, સરળ છે, સલામત છે. અને પછી ખર્ચો કરવામાં આવે ડ્રાયફ્રૂટ્સ. આપણે જેને વે પ્રોટીન કહીએ છીએ એ તમે એક્સરસાઇઝ કરતા હોય તો પણ એને પચાવવું શરીર માટે મુશ્કેલ છે. અરે આપણે જેને શીંગ કહીએ છીએ એ પણ વધારે ખાઈએ તો એમાંથી છૂટો પડતો નાઇટ્રોજન ગેસ, એસિડ અને પિત્ત કરી અને હૃદય પર દબાણ કરે અને બીપીને વધારી શકે છે. એટલે પ્રોટીન તો પંદરસો જાતના છે, પરંતુ એમાંથી આપણું શરીર કયા પ્રોટીનને પચાવી શકે છે એ આપણે જાતે પણ જોતા રહીએ. મગ અને મગની દાળ છે એનું પ્રોટીન પણ પચવામાં સરળ છે. રાજમા, ચણા કે બીજા કઠોળ પચવામાં ભારે છે.
એવા પચવામાં ભારે કઠોળનો દિવસે ઉપયોગ કરાય. આખા વર્ષની ફી ભરી અને એક જ દિવસ જીમમાં જનારા જીમનું નામ કાને પડે એ દિવસથી પ્રોટીન શરૂ કરી દે છે. સો દિવસ વ્યાયામ કરો ત્યાં સુધી કોઈ જ પ્રોટીન ના કરો, કોઈ જ પ્રોટીન વધારાનું ન લો. પહેલાં તમારા લોહીમાં વ્યાયામને સહેજ મિક્સ થવા દો, પછી ધીરે ધીરે ભૂખ જાગવા દો, પછી પ્રોટીનના જગતમાં પગ મૂકો, તો આરોગ્ય તમારી જોડે જ છે.